કંસ ધનુર્યજ્ઞ કરી રહ્યા છે અને કંસે તારા બે બાળકોને તેડાવ્યા છે. આખા મથુરા મંડળનો રાજા પોતાના બાળકોને તેડાવે એ બાપને કેવો આનંદ થાય. નંદ બાબા જરાક આમ ટટાર થયા, શું વાત છે? હા, કંસ મહારાજે મને ખુદ અહીં મોકલ્યો, પણ ઓરડામાં માં યશોદા બેઠા છે ને, એમને આ વાત ન ગમી. મારો લાલો વયો જશે. યશોદા મૈયાની આંખમાં આંસુ આવી ગયા. ભગવાન ભીતર પધાર્યા, માની ગોદમાં બેઠા. માં, શું કામ રડો છો? લાલા, તું કાલ મને છોડીને વયો જઈશ? માં, હું તો તને મૂકીને ક્યાંય જવાનો નથી. લાલા, આ બહાર બેઠેલો પેલો અક્રૂર કે છે કાલે તને લઈ જશે. લાલા, મેં તને ખાંડણીએ બાંધ્યો હતો ને, એટલે તું વયો જાય છે. લાલા, હું તારી પાછળ લાકડી લઈને દોડી હતી. માએ પ્રભુને પડખામાં પોઢાડ્યા, પ્રભુ પોઢી ગયા. યશોદા મૈયાની આંખમાં નિંદર નથી આવતી, માં રડે છે. સવાર થયો, માએ રડતા રડતા મારા પ્રભુને તૈયાર કર્યા છે, શૃંગાર કર્યા છે. અને બરાબર એ વખતે એક ગોપી માથે શ્રી યમુનાજીની હેલ લઈને યશોદા મૈયાના પાણીયારે જલ ભરવા માટે આવી છે. માને રડતા જોયા. યશોદા મૈયા, કોઈ દી નહીં ને આજ આપ શું કામ રડો છો માં?
ગોપી, બાર સોનાનો રથ જોયો ને? હા માં, કોઈ મહેમાન આવ્યા છે. અરે ગોપી, એ મહેમાન આપણા લાલાને લેવા માટે આવ્યા છે. આપણો લાલો આપણને છોડીને વયો જાશે. ગોપીના હૈયે ફાળ પડી. ગોપી દોડ્યા, શ્રી યમુનાજીને કિનારે આવ્યા. અરે સુનો સૌ ગોપીઓ, સુનો મેરી બાત. વહેલી હવારે બધી ગોપીઓ યમુના જલ ભરવા આવી હતી. પોત પોતાના વાસણ યમુનાજીને કિનારે મૂકી ગોપી પાસે આવ્યા. અરે સખી, ક્યા બાત હૈ? એ બાયુ વ્રજમાં તે એ વાતો એવી થાય છે રે, મારો વાલો વ્રજ છોડીને જાય છે રે. એ બાયુ વ્રજમાં તે વાત એવી થાય છે રે. કોઈ ગોપીઓએ કહ્યું, અરે સખી, આવા સમાચાર ક્યાંથી લાવી દો? હું આજે યમુના જલ લઈ યશોદા મૈયાને ત્યાં ગઈ હતી. સોનાનો રથ જોયો, માને રડતા જોયા. રથ જોડીને અક્રૂર આવ્યા રે. ધીરે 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 આખા વ્રજમાં વાત વહેતી થઈ ગઈ. આપણા પ્રભુ જાય છે, આપણા પ્રભુ જાય છે. કોઈક ગોપીઓ મૂર્છિત થઈ ગઈ. ગોપીઓ આવી સોનાના રથ આગળ સૂઈ ગઈ છે. અક્રૂર, અમારા પરમાત્માને જો લઈ જવા હોય ને, તારો રથ અમારી ઉપરથી લઈ જા.
શ્રી કૃષ્ણ પ્રભુએ ગોપીજનોને બહુ સમજાવ્યા છે, હે ગોપીઓ, તમે મારી વાલી છો, મને બહુ ગમો છો. મારું કાર્ય તો તમે જુઓ. પ્રભુ રથમાં બેઠા, ગોપ ગોવાળના છોકરાઓ રડે છે, જરા ઠહેરો, જરા ઠહેરો, મોહન સે મિલ તો લેને દો. અમને જરા લાલાને મળી તો લેવા દો. પ્યારે કી તસવીર નજરો સે ખીંચ લેને દો. ધીરે ધીરે રથ આગળ હાલ્યો. આખા વ્રજના ભાઈ બહેનો કનૈયાના રથની પાછળ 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 ચાલ્યા છે. સૌના મનમાં એમ થયું કે હવે લાલો પાછો નહીં આવે. અને ત્યારે થોડાક ભક્તોએ કહ્યું, ભલે જાતા હોય તો જાઓ, પાછું વાળી જોતા જાઓ, મોહન પ્યારે. લાલા, એક વાર તો પાછું વાળીને જો, આ તારી ગોપીઓનું શું થશે? તુમ્હે યાદ કરતે કરતે ગુજરે ઉમરિયા સારી, તેરા નામ હો જુબા પર મોહન મદન મુરારી, તુમ્હે યાદ કરતે.
ધીરે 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 ભગવાનનો રથ યમુનાજીને કિનારેથી આગળ વધ્યો. વ્રજના સૌ ભક્તો પ્રભુને રથની ધજાને જોતા રહ્યા. રથની ધજા દેખાતી બંધ થઈ ગઈ. ધૂળને જોતા રહ્યા. અમારા પ્રભુ જાય છે.